Ahmedabad માં Apollo ટ્રોમા માસ્ટર ક્લાસ 2024નું આયોજન. Apollo હોસ્પિટલ Ahmedabad દ્વારા Apollo ટ્રોમા માસ્ટર ક્લાસ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રોમા કેરના અગ્રણી નિષ્ણાતો દ્વારા ગંભીર સમસ્યાઓ, ટ્રોમા મેનેજમેન્ટ અને વિકટ સ્થિતિમાં અદ્યતન અભિગમ અપનાવવાની કામગીરી પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. ભારતમાં આશ્ચર્યજનક રીતે ટ્રોમા કેસનું ભારણ છે અને દર 1.9 મિનિટે એક વ્યક્તિનું ટ્રોમા સંબંધિત કેસના કારણે મૃત્યુ થાય છે. રોડ અકસ્માતની ઈજાઓને કારણે પણ મુખ્યત્વે મૃત્યુનું કારણ હોય છે. વિશ્વમાં મોટર સંચાલિત વાહનો માત્ર 1% છે, છતાં વિશ્વમાં ભારતમાં ઓટોમોબાઈલ અકસ્માતોનું પ્રમાણ 11% છે. વિશ્વ બેંકના અંદાજ પ્રમાણે ભારતમાં દર વર્ષે આશરે 4.5 લાખ માર્ગ અકસ્માત થાય છે અને 1.5 લાખ લોકોના મોત થાય છે. આ સ્થિતિમાં સમયસર ટ્રોમા કેર મહત્વપૂર્ણ છે.
અત્યારે અમે જે Apollo Trauma Master Class 2024 એ 2 દિવસનો વર્કશોપ અને કોન્ફરન્સ જે રાખ્યું છે, જેમાં નેશનલ ફેકલ્ટીઝ બધા આવેલા છે અને અમે આને ડૉક્ટરોને ટ્રેનિંગ માધ્યમે અમે એવી રીતે શીખવાડવા માંગીએ છીએ કે જેથી કરીને અકસ્માતથી અથવા કોઈ પણ શારીરિક ઇજાથી જ્યારે કોઈ દર્દી આવે છે તો એની ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ પ્રમાણે કઈ રીતે ટ્રીટમેન્ટ કરવી, જેને અમે ગોલ્ડન અવરમાં પેશન્ટની લાઈફ બચાવવા માટેની પ્રક્રિયા કહીએ છીએ, કે જે સઘન સારવાર આપીને નિયરલી 85%થી વધારે ડેથ આપણે નિવારી શકીએ છીએ અથવા તો એને હેન્ડીકેપમેન્ટ કે ડિસેબિલિટી જે કહીએ એ નિવારી શકીએ છીએ. આમાં અમે પહેલા દિવસે 100થી વધારે ડૉક્ટર્સને હેન્ડ્સ ઓન ટ્રેનિંગ આપેલી કે જેમાં મેનિકિન્સ ઉપર અમુક લાઈફ સેવિંગ ટ્રીટમેન્ટ અથવા લાઈફ સેવિંગ પ્રોસિજર્સ કઈ રીતે કરવી એ શીખવાડવામાં આવેલું હતું. વન ઓન વન એમને ટ્રેનિંગ આપેલી છે અને આ સર્ટિફાઈડ ટ્રેનિંગ હતી, જેને આઈએમએ દ્વારા પણ 3 દિવસ 3 પોઈન્ટ પહેલા દિવસે અને બીજા દિવસે પણ 3 પોઈન્ટ એવી રીતે આપવામાં આવેલા છે. બીજા દિવસે અમે કોન્ફરન્સના માધ્યમથી કે જેમાં લેક્ચર્સ, લાઈવ સર્જરીઝ અને વિડીયોથી અમે ડૉક્ટર્સ 250થી વધારે ડૉક્ટર્સને ટ્રેનિંગ આપી કે જેમાં અગેન બોડીની ઇન્જરી પ્રમાણે માથાની ઈજા હોય, છાતીની ઈજા હોય, પેટની ઈજા હોય, એવી અલગ અલગ ઈજાઓમાં ડૉક્ટરે શું કરવું, કઈ રીતે ટ્રીટમેન્ટ આપવી, શું ના કરવું અને ક્યારે એ દર્દીને ટ્રાન્સફર માટે હાયર સેન્ટર ઉપર શિફ્ટ કરવો, એ બધું જ અમે આમાં આવરી લીધું છે.
Apollo હોસ્પિટલના સીઈઓ નીરજ લાલે જણાવ્યું કે ટ્રોમા પીડિતો માટે સમયસર સારવાર માટે તેમના જીવન અને મૃત્યુ વચ્ચેના અંતર બની રહી શકે છે, તેથી જ તેનું મહત્વ વધારે છે. સમગ્ર બોર્ડના તબીબોએ જીવ બચાવવા માટે શોર્ટ નોટિસ પર કાર્ય કરવા માટે સજ્જ છે. Apollo ટ્રોમા માસ્ટર ક્લાસનો ઉદ્દેશ ટ્રોમા કેસમાં નવીનતમ અભિગમને આંતરરાષ્ટ્રીય પ્રદાન કરનાર છે, જે સહયોગીઓ સાથે જીવ બચાવવાની એક પ્રક્રિયામાં અનુકૂળ થાય તેમ છે.
અત્યારે જે પ્રેઝન્ટ સિનારીઓ છે એ બહુ સારો નથી. WHO પ્રમાણે ઇવન 2020વાળા ડિકેડ્સને, એટલે 2020 to 2030 ડિકેડ્સને વર્લ્ડ ટ્રોમા ડિકેડ અને પર્ટિક્યુલરલી ફોર India એ ડિક્લેર કરવામાં આવેલું હતું. આપણો ઇન્સિડન્સ અગર જોઈએ તો રોજના દર 2 મિનિટે એક વાહન અકસ્માતથી ડેથ થાય છે અને દર એક મિનિટે હેન્ડીકેપમેન્ટ થાય છે. તો એનો મતલબ કે દર રોજના 440થી 470 ડેથ થાય છે. એનો મતલબ કે એક પ્લેન ક્રેશ, જે આપણે વાત કરીએ એ પ્રમાણે રોજના એક પ્લેન ક્રેશ જેટલું ડેથ અને that is every day, every year. અને આ ડેથ રેશિયો Gujarat વાહન અકસ્માતનો જે છે એ ગવર્મેન્ટના ક્રાઇટેરિયાઝ પ્રમાણે, સેન્સસ પ્રમાણે દર વર્ષે 5%થી વધારે વધી રહ્યો છે, કારણ કે રોડ સારા બની રહ્યા છે, વ્હીકલ્સ બહુ સારા આવી રહ્યા છે, પણ આપણી ટ્રાફિક ડિસિપ્લિન એવી ને એવી જ રહે છે, જેથી કરીને ડેથનો રેશિયો, એક્સિડન્ટ્સનો રેશિયો વધારે છે. અને અગેન India માં તમે જાણી શકતા હશો, maximum component of under reporting છે. એટલે એવું બને કે આજે રિપોર્ટેડ ઇન્સિડન્સ છે એનાથી પણ ઘણું વધારે ડેપ્થમાં આનો વિક્ટિમ્સનો નંબર્સ છે.
Apollo હોસ્પિટલ Ahmedabad ના ઇમરજન્સી વિભાગના વડા અને senior consultant trauma surgeon doctor Sanjay શાહે જણાવ્યું હતું કે ખાસ ભારત જેવા મોટા પ્રમાણમાં ટ્રોમા કેસ ધરાવતા દેશોમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત દર્દીઓની સારવારનું સંચાલન એક પડકાર છે. Apollo માં અમે ટ્રોમા કેર માટે ગોલ્ડન સ્ટાન્ડર્ડને અનુસરીએ છીએ, જેમાં એરો પ્રોડક્ટ, ઝડપી હેમરેજ કંટ્રોલ, ક્રિટિકલ કેવિટી ડિપ્રેશન, ફ્રેક્ચરમાં ઝડપી સારવાર અને મહત્વના અંગોની સઘન દેખરેખને સમાવેશ થાય છે. Apollo ટ્રોમા માસ્ટર ક્લાસ આ પદ્ધતિમાં મજબૂત કરવા અને વિશ્વ કક્ષાની ટ્રોમા કેર પ્રદાન કરવામાં સુસંગતતાને નિશ્ચિત કરવા માટે રચાયેલી છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.